હાય, કંટાળી ગયો છું આજ તો. માં કાકો એક તો કોમ કરાય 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 કરે છે, કરતી કે નવરા પડવા દેતા નહીં. અને અલે આમ મારે ખૂટો. હાય, આ તો મારા દાદા જબરું લઈને નાહતા હતા. આ તો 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 સારું છે, પણ મારા કાકો કંજૂસ છે તો હજ કરાવતા નહીં. બે વાટા મારી હારા, પણ લઈ જવું પડશે બજાર બજાર. પણ ખંચેરા દેતો કોઈ સતો નહીં ને. હારું આખું ખૂટર હતું એ જમાનામાં, ભૂરું ભૂરું એવી બોગરા પાડતું જાય. લાય તો જોવા દે તો એન્જિન બેન્જિન. હા, તો મારો દાદો આવી ગયા લાગે છે. હા, આમાં ખબર પડી લાગે હું ખૂટર ના અડ્યો ને એટલે પેલા અડવા નતા દેતા એ, પણ જતા રહ્યા. નકર અત્યારે હાલે નહીં. પણ ઓના છે મારા કાકા કઈ હજ કરાવવાનું કહું, પેલા નતા અડવા દેતા ને અત્યારે અડવા નહીં દેતા. પેલા ખૂટર ઉપર ખૂટરમાં ખૂટરમાં જીવ જતો રહ્યો, ખૂટર ઉપર જ જતા રહ્યા. અને પાછા અત્યારે ખૂટરમાં આવીને બેસી ગયા. શું કરવાનું લ્યો, તા ના હું તે પણ આમ લઈ જ જવું બજાર જઈને હજ કર. આમાં કાકો દેખાતા નહીં લાગે, ભજ્જો ભજ્જો ખાવા નાખી ગયા છે લાગે. ચાલ દે. હા, ખાટલો યાર તો ઉપરો કર્યો નહીં લાય, મને તો ઊંઘવા દે. પાવડો ઠેકોના મેલવા દે ને, નકર પાછા આવશે તો બોલ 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 બોલ. હા હા બાપા, થાચી ગયો. હું સર તારી મહીથી નીકળ્યા.
આયા આમાં અને આઈને હોઈ ગયા પાછા. એ પતાઈને આયા કોમ?
ઊંઘું હાલ તો આવે છે તરમહી.
ના ના, કઈ વેસી તો એ કરતા નહીં, આઈને ઊંઘી જવા જોવે છે.
તારા જોતા નહીં તમે?
કઈ ગયો પાછા.
જાઓ જાવ હોય તો બજાર, ઊંઘું છું હું તો.
ના ના, હવે હું ના બોલે તું પેલું હરખું કર્યા જઈને
તારા એટલે ઊંઘવા દો કે યાર, તમે એક તો બોલ બોલ કરો. હું છે તાણા વરજ્યા ને વરજ્યા રહ્યા છે, કરીએ છીએ અમને. તા હું વળી હાલ આયા હોય છે તમે થાચીને પાછા મંડે ને મંડે રહેશે. આ કરી દો પેલું કરી દો ભાઈ, બીજું કોઈ આમાં તો આરામ જ નહીં કરવાનો. આખી જિંદગી કોમ કોમ કોમ.
પાછા બોલે છે.
પેલા સાથે ખૂટરમાં પહેરી રહ્યા છે ઈ કન મય ખૂટરમાં ખૂટરમાં જ્યાં હજુ ખૂટરમાં રહ્યા છે.
એ બધું હરખું કરવાનું પથરે પથરે બધું તાન હું છે હવે નહીં પડતી બધું આઈને ઊંઘી ગયા ભાઈ, બીજું કશું કોમ જ ધંધો નહીં.
ના ના, પેલું ખૂટર હજ કરવાનું કહું છું એ ના પાડો છો અને પાછા કોમ કરાવવાનું કે છે. શું કરવાનું?
બધા
ભાઈ ના જાણ હતા ને ભાઈ, કોમ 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 કોમ, કોઈ કોઈ દાડો બેહવાય નહીં દેતા. પચીસ વર્ષ થવા ત્રીસ વર્ષ થયો તો એ કોમ જ કરીએ છીએ ને. અને પાછા કતી ઊંઘ્યા હોય તો કે ઊંઘી રહ્યા. આ પેલા ખૂટરમાં એક તો આઈને પહેરી ગયા છે. અત્યારે અડવા જતા અડવા ના દે, જીવતા હતા તો આઈ નતા અડવા દેતા. એટલે તમને નહીં કેતો, પેલા જુઓ બાપો તમારા જુવા જેવા ચોટા તો ચો વખૂટો છે કોઈ દારો વખૂટો તો આવડી જ નહીં.
હા હા, મારા મારા બાપો એ તારા બાપો ગયા જુ હવા પછી હરખું કરવાનું પથરે પથરે બધું તાન હું છે હવે નહીં પછી બધું આઈને ઊંઘી ગયા ભાઈ, બીજું કશું કોમ જ ધંધો નહીં.
અને પાછા શું કરવું? હું આવું મારે તો જવું આમાં હું તો આ હેડ્યો. ના ના, આઈને કરે બધું કોમ. અત્યારે મેલો ને ચાલ તમે બધા બધું અત્યારે જ મુહૂર્ત આવી જાય. કતી ઊંઘ્યા હતા ને હું આવું બજાર જઈને માતો પેલો જવાનું છે ભાઈ ભાઈ બંના હંગાથી કોમ કરતા જોડા આઈને ઊંઘી રહ્યા, પાછા બજાર નાખ્યા ભાઈ બંધ હંગાત ફરવા પે ત્યાં. ના ના, અરે આ કોથળો શું કરું, એમાં કોઈ દેખાતું નહીં. જેન્યો તો ગયો, આ પેલો ભણ્યો આવે તો શીખે જતું રહ્યું. એટલે તો કઈ મેલ દેવા દેવાનું મને. હા, આ મારું હારું છે તો દોરમાં જેવું જ, પણ મારું હારું ઊંચું કેમ નહીં થતું શીખે? ઓ બાપા રે, મારું હારું શું થયું લ્યા? હમ હમ કાશું કર્યું? અરે આ કોઈ દેખાતું નહીં. આ વારે ઓ માલી બાબા રે, શું કર્યું? મારું હારું કાચું થઈ ગયું તો કરવા ગયું હવરું થઈ ગયું ઊંધું. આ જેનિયા, અલ્યા તાર જેનિયો તો છે નહીં. હા, ખાટલામાં જઈ ગયા, કોથળો બોથળો વર્યું તો મારે તો પગ દબવાને તમને કાઢું એક તો ઓખીએ નહીં રવાતું. બાબા ઓ બા, દુખાય છે, જબરું દુખાય છે મારું મારું. હા, હે ભગવાન, તો હે અડ્યો. આગળ નહીં જવાતું, પાછળ નહીં જવાતું. કરવું શું? એક કામ કરવા દે, હવે નહીં બેસી જવા દે. ઓ બાપા રે, બેહાતું નહીં. હા હા બાપા રે, શું કરું? અને તો વાના લેવા આવી છે કહું, આ કરી રહી છે. ઓ બા, દુખાય છે. હા, હું તો એને બેહા દે, કૂતરો ભર્યો કોમ ફરી જવા દે. બા, દુખાય છે. હે ભગવાન, આ જેન્યો છો ટેકો દઈને જવા દે. હા, ટેકો દે દે ક્યારે નકર મારું હારું મારું એ તો શું થઈ ગયું શી ખબર. હા, ઓ કાકા, ઓ બાપા, રેવાતું નહીં ને તો કોઈ દેખાતું નહીં. હા, એક તો ક્યારે સીધી કરું છું પણ થતી નહીં ને. હા, એક કોથળો એક તો શીખા બાજરી મન દોડમન બાજરી પણ જબરી નડી ગઈ. હા, આ જ્ઞાનીઓ, હા, કોઈક નેકળે તો સારી વાત છે. હા
આપણે જેની આવવાનું તો ઘેર આવ્યો ના, જવાનું તો બહાર આપણે તો શું કરીએ?
જતા રહ્યા લાગે.
એટલે શું જતા રે આપણને? એટલે તારની વાત જોઈ જોઈને નીકળે આપણે બે. મેં આવા તો જઈએ કહો બજારે એટલે પણ બધે પહેરી ગાલી હોય બસ એ વાંચી કે પહેરવું હશે આ તો તો શેઠો મેં લઈ ખરો આવવા જવાનો બધું બસ આખું આખું જવું હવે.
આ જો આ રસ્તો મિલતો નહીં યાર, રસ્તા મિલતા નહીં. હમ આયા તો ખરા લાગે કોક દેખો બે જણા બોલતા હોય.
પારા તું બાપો.
ઓ બાપા રે, હા, અલે અલે ચતુરભાઈ, હા, અલે
અલે શું થયું તું તાવા? હા, આવું થયું હો કરી રહ્યા
પાઘડી લાગે.
અલે આ કોથળો, અલે આ કોથળો મેલતો તો મને કોથળો શીખા કેળામાં જબરું થઈ ગયું કોણ.
પડી ગયા. હા, શું થયું? જબરું વખત થઈ ગયું.
એક વાર વજન જ નહીં મોમાં આમાં તો.
અરે આ પાછું પેલો જેનિયો ચો ગયો તાને?
અરે આ એ તો બધા જવાનું કહેતો હતો તો બધા ગયો છે.
હા, અમે એની વાત જોઈ હતા કે કામ કે મેં આવું કે આવું કરીને
અલ્યા ભાઈ, પણ હું કરું?
અમારે જવું તું બહાર, એની વાત જોઈ રહ્યા હતા કે મેં આવું, અમારે કઈ ગયો તો
હા, પણ બાપા રે, મને કેળામાં રહેવાતું નહીં.
નાઈ ગયા મેલીને આપણો.
તમે લીમદા એવું લાગે હો ને.
હા, કેળામાં.
પણ એને બાપો એક પડી રહ્યો, શું કરવાનું? આ બધું આ જોણ થયું હોય ને.
અલ્યા ભાઈ, એને કીધું આ કોથળો મેલા, પણ મેલાવા ના લે તો મેં થોડું ઊંચું કર્યું. બાપા રે, દુખાય છે, લઈ લ્યો.
અરે બાપા બાપા તો તું કે પેલા લ્યા હતા
લઈ લે હેડો.
અલ્યા ભાઈ,
કોમ કોમ કઈ ગતિ જપવાનો હ ગતિ એ છોકરો હતો રખડા રખડા કરે આ તમે પર્યા પર્યા કોમ કર કરો કર આખો દર
હવે તા અલ્યા પણ તું અત્યારે ભાષણ નહીં આલવું તારે, અત્યારે વોટિંગ નહીં લેવાના.
તો પાછળની આલુ બુમો રકી મારો તાર
અહીં તારા વોટિંગમાં નહીં ઊભું રહેવાનું, અત્યારે મને ઊંચો કરો.
ઊંચો કરો તો લે હેડો.
લેતા ઊંચો કરો.
અલે લે લે
અરે બાપા રે, નહીં વાંચી. ઓ ભાઈ, મને જીવવા નહીં દે આ લોકો.
લે આ બોલ એના વાદે ઉપર ઊંચો ટમન કરવાનો માર ખાવાનો માર આ કોને કીધું?
અલ્યા મને જીવવા નહીં દે આ લોકો.
જો આપણે તો મેલીને હેડો ને.
બોલાવો જેનિયા જો જો તમારે જેનિયો
અલ્યા એ તો જોશે બધા ભાગેલો છે રે.
બજાર ગયો હતે ઊંચા ઉપર કઈ ના
ઓ બાપા રે, મારા પગ મેળો લ્યા, મને ભાઈ ગયો. અરે આ તારા બોલ્યાના હો લ્યા.
મામા આ તો બોલ બોલ કરે હ.
લે તો ઊંચા નહીં કરવાના.
અરે તમે મને હું
એ માથું પકડી ગયું ડોહા મોરી
મને હું લેવા મારા છો મને તો મને નહીં લેવાતું.
મારા નહીં તો હું કામ ઉંમર આટલી બધી આટલી ઉંમર તો કામ કરવાનો હતા કોમ ખાટલા પડી જતા હતો
પપ્પા મેલા હેડો, આપણે તો જઈએ.
અરે ભાઈ, આમાં નહીં કરું.
નહીં કરતા હું બતાવ કહે ના થાય કોમ કરવાનું કહે ઊભા કર.
અરે ઓ બાપા રે, આ
મનનો ડોહ ઊંચો એવું ઊભો નહીં થતો.
ઓ બાપા રે, અયા બે પગ ચાલી હેડે લે, ઊંચો કરી મને નહીં હેડાતું. અયા લાગે હે ચલ્યા, બે મારી નાખશે લે, મને શું કરે છે?
આ ઊંચા કરતા નહીં એવું કરવાનું.
જીવાઈ ગયો.
ચાલો, ટોકા ચાલો.
લે ના ઊભા કર.
હા, અલે અલે ટોગા ચાલ લે, ઓલા એ દુખાય.
અરે પડી દે ડોહલા મરવા દે, માર માર કરી રહ્યો હતી.
હેડો.
અલ્યા ભાઈ, ભૂલ થઈ ગઈ.
હે લે હે એ જેની આ મોટું છે ઊંચો કરી લઈ જઈએ.
એ ચાલ, એ ચતુરભાઈ, અલે આવવાનો લ્યા. એ કેવો કલયુગ આવી ગયો છે બાબા રે.
વાત કરી હું કહું મારા તાર.
હા, આપણે બધાની સેવા કરી, આપણી કોઈ સેવા કરતું નહીં.
હાલે લે એ ડોહા મજવા પડ્યો આ તો.
હા,
જાજો આગળ જાઓ, ટોકા ચાલજો.
અરે ઊંચો કરીને મને ખાટલો રહ્યો મારો નાખો મને ભાઈ. ઓ બાપા રે,
સાઈડ તો બૂમો પાડે યાર.
કઉ કા વર ગયા તા બૂમો પડી રહ્યો એટલો લે પકા ઊભો કર લે પકા એક એક
આ તો રોવાય એટલે મને આવું આવે યાર.
પકા હું કહું તમે યાર. એક તો નહીં આવે, એક તો બૂમો પાડે એવું પાટું બધા તો બી જશે મારી તો માટી હા.
ઓ બાપા, અરે બાપા, મારી નાખ્યો બાપા રે, મારી નાખ્યો
નેનો ઊભા કરજો.
લે લે
લ્યા. સીધું મારી ચારો વધારે બાજી નાખી પડે.
એ ડોહો ઉભો થો થાય.
અરે આ મરી નાખ્યો મને.
અરે આ ડોહો તો
અરે અરે મારી નાખ્યો.
એ ઊભો કરો ને યાર.
હા બાપા રે.
શું કરવું લે?
યાર ખાઈસો બહુ એટલે નહીં થતા.
મન મારા વજન ભર્યું હોય એટલું એસી કિલો ડોહો ચોકડ ઊંચો કરાય.
અરે પેલા ચૂની મારા ભાઈબંધને બોલાવી આવો. અલે યાર, હે મૂર્ખા,
લેના પેન નાખીને લઈ ગયા છો. પકડજો.
હરખી રીતે જાય યાર. ઓ બાપા રે,
બંધ કરવા દે લે, બંધ બંધ.
મારવા પેલા મારા બૂટ કાઢો રે ભાઈ, કેરો ભાઈ.
કોણ પાકી ગયા કોણ? આમ પડો, આમ છે આ બોલો, કાઢ નાખ લે, બુટ બુટ કાઢ નાખજો ના.
હા આ બાપા રે, શું કરો છો રે?
અહીંયા બૂટ તો પહેરા મામા ને બૂટ તો જો પહેરા. હા
હા ડોહો તો બુટ તો છોકરાના પે રાખે જેનિયાના.
અરે ભાઈ, છોકરાના પહેરવા પડે. મને કોણ લાવી આલો બૂટ?
હા
આ સીધું કરો ને કીધું તો તું તો મારું અડધું.
અરે ભાઈ, કેરો સીધી કરો મારી.
અલે બોના, અલે આ કોક ખબર જેનિયો તો હોય ને ઘેર શું કરી પેલા ચૂની કાકા બોલી જા,
હા
અરે કાળુભાઈ બોલાવજો.
તારું બધું ગયા તેલ લેવા
અરે કાળુભાઈ ને ના શકત તે.
એ તો હા હરી પહોંચ્યા હ.
અરે એને હા હરી અત્યારે મુહૂર્ત આવે છે
તો તારે કઈ ખબર કે તારે હિટ્ટુ બાકી એવું.
એના બાપા રે.
અલે એ બોના,
અને એનો
જાઓ તમે જાઓ જાઓ તમે જાઓ, હું આવી બેહું, હું બેહું.
અલે પેલા ચૂની કાકા બોલી કી જા. અલે જાકી ઓ મી બેહુ ઓનલાઈન. અલે માથું પાકી જશે કે તું બેહે તો ખોટું મેં લઈને આવીએ ઘેર તું જાય રાખે જા.
બાપા રે, મારી કેળો,
આ વળી પેલો મારવા પડે એમાં મને દોડાવવાનો.
તો તને દોરા પર જેની ચોક ગયો નહીં, એનો છોકરો ના
મારો કેળો જતી રહી,
હા જાઉં છું.
કરતો થાય ને આપણે સેવા કરવાની હોવાની. હા ના જા જતો ને
એ બે હો, હું આવું.
જતી રહી.
બોના જાકી જા લે, માથું ખા જાગા આવું માથું ખાઈ ગયો તું એ માથું ખાઈ ગયો.
જાઓ જાઓ. હારું બંધ થાઓ. એ ચુની બાબા
તો હું તમે યાર ભલતાઈ દીધા મને,
બહુ બી હસો યાર.
મોટો ભલતી દે મને.
આપડે યાર જો પેમાં અંગાત માં અંગાત હેડો પેન કર.
હા ચોડન
મારા મામા બોલાયા.
તમ મામાય તમ.
ઓહો એ કોક થયું બોલાવે ને.
હા
ઓહો
હમણાં આવતો નહીં ડાલા.
અત્યારે હેડો, અત્યારે કીધું હો. પેલો એક ડોહો હો જતો રે એવો.
હા એવું
ઓહો
પેલો વાળો લે રૂમાલ લેવાનું. ના હા તો હેલો ના.
એવું નહીં લેવાનું.
લે હેડો જલ્દી.
હા બોલો, એટલે આવું પડે મારે ઢોટો તો. હેલો
લે આ લે હેડો તા
હા હેલો. ના ઢોટો તો નહીં લેવું, લાવા દે.
નાખી દે.
અલ્યા ઉભો તો લાવ.
મને નહીં રહેવાતું.
અરે બાબુ બા હું ના પાડશે તું થા બાપા.
અરે ચતુ,
ચતુર ચતુર કરીને લોહી પી ગયા મારું તો.
આ આ જેનિયાન
જા ના હોતા ના બસ મારા ટોટે પર.
જેનિયાનો ફોન કરો.
જ્ઞાની તો નહીં તો જીઓ ફોન જ નહીં લાગતી નતો.
અને પેલો ચુનિયો કેટલો રહ્યો?
એ ચુની આ જીઓ ફોન હું બોલાવા.
ઓ બાપા રે, અહીં રહેવાતું નહીં મને.
લે હેડો જલ્દી.
એ રવાતું નહીં. આયા આયા જો આયા આયા.
અલ્યા હું થયો
અરે ચુનિયા,
અલે ફોના તને જે બે કલાક કઈ નાખ્યા યાર.
આ એને કોઈ કરતા હતા, આવતા જ નતા ને.
અલે ચુની કાકા શું કરતા રહી?
તે એથી દોડતો દોડતો આવું આવો અમામાં આટલી ઉંમરે
તું બેઠો બેઠો તો રિક્ષા કરીને આવ્યો તો અને આ ઘણો ફોન હાલત
અરે હું
રિક્ષામાં પૈસા તો આલે આલે તે
હાલો જ ને તાર.
હા બાપા રે,
પૂછી દો એ પૈસા તે આલે તા રિક્ષાના.
અલ્યા
આ ઘર શું કરવાનો હોય?
હો થયો?
અલ્યા આલે લે.
આ કોક ટહકો આવ્યો કોક ઊંચો કરતા
ઓ બાપા રે, અલ્યા
હા,
ટહકો આવ્યો ટહકો
તમારા વાળાની દેવતા,
ઓ શું વાપરે છે?
ડિસ્કો
ટહકો આવ્યો.
અલ્યા
ટસકો.
હવે આ કોણના મેં ગાત કરાય તો હોતે અમે.
તમારી રિક્ષાના દેવતા ચોપા મારી કહેવાનું કોક કરો. ઓ બાપા રે, અરે બાપા રે, અલ્યા કોણ છે?
એ અરે બોને કોણ હુઈ જાઉં લ્યા. હુઈ જા જાઉં.
એ તો હલકો ડાલા પાટ
હું બાબા તારે દુખાય ભાઈ બસ ત્યાં દુખાય.
અરે મારી ક્યારો હળવી નહીં
આ જો ને.
આ પડ્ડું થાય ને.
થતી. અરે
અલે આ એક હકો આવ્યો એક આ પખો આ તો કશું
હા, એટલે
ઓ બાપા,
નહીં આ કશું નહીં.
હવે
ઓ બાપા રે,
આ તો
એટલે મેં તો હાથ મટાઈ દો.
અલે હાથ નહીં આવો તો હકો આવ્યો બૂમો
હાલો
અરે આ તો
પાડે.
લાય.
ઓ બા,
આ કોના ભાગ વગાડ દીધે હમુદા.
હા
અરે મારો હાથ નહીં બાજ્યો.
અલે હાથ ના એક
લ્યા બેરિયા,
હા,
ટકો આવ્યો કે રહ્યો.
અરે આ બેરિયાના,
ઓન તો ઘણો પાટો પાટો ઓન મારો એટલે હલતું થઈ જાય.
હા તો ક્યાં
હા, હા,
આ બેરિયાના કોનમાં
બાજી જ નહીં ગયું ને?
ઓમ કરી ના ના ડો
ના હરખું કરો પેલા જો.
ઓ બાપા, અરે
ના તારી આ તો અડવાઈ તો નહીં.
આ એ બોકા આ કોણ પાંચ દા ફાટી ગયા કોણ ના ત્યાં કાકા કરીને
આ બેરિયાને કોનમાં કુકરા પાજી ગયા હા લાગે છે.
તે કોનમાં દવા નાખી તમારે એટલે પાલીએ લઈ જાડે.
આ પેલા બૂમો પાડે છે.
અલે ઘણા નાખી પેલો બૂમો બઘેર બઘેર પેલો થઈ ગયો.
અલ્યા કોનમાં કુકરા પાજી ગયા હા કહું છે. લ્યા બોલો ને જલ્દી હરખું કરો.
લાલે કોઈ બુચો મારતો
ઓ બાબા,
હા તારી
બુઢા.
ઓ બા,
અને આ તો ખતરનાક
અલે આ કંટાળી ગયો અમે તો બોલ.
અલ્યા મારી કેરો હરખી કરો.
મટાઈ ગયો મટાઈ.
અરે ચુની કાકા કંટાળી ગયો હું.
મારા ઉપર થોડો દંડા લે.
અલે હું નહીં કંટાળી ગયો હું.
હા
એ ભગવાન ચોહી મળ્યા છે આવા ઉપર ના
જેની આઈ
હા,
ના એનો જોઈએ એની આવતો તું ત્યાંનો
મળતા. ઓ બાપા રે,
પણ પેલા ઓમ ટલીને પાટો મારો તો હલતું થાય.
ઓ બાપા
એવું હોય
હા
રે,
આ શેખર એવું કરો
હા, આમ ઉપર તું મારે એક પાટો માર એટલે હલતું થાય.
આ કરી જો થાય તો મારો મારો
હા, પાટો માર દે, હાથ લઈ લે.
અલ્યા અલ્યા ના,
હા હા, હલતું થાય તો.
એ ડોહા મારી નાખ્યો તમે.
અલ્યા નહીં લ્યા.
અરે અમે કીધું
અલે ચુની કાકા મરી જાય ડોહો.
તે મોટો ઠાલી ઠાલી ટેડો ડો.
ઓ બાપા,
હા, આ તો હલતું થાય આટલું.
ઓ કાકા,
અલે હું કાપડો જેની હોય જ્ઞાન નહીં મરી જશે તો બધા મારા માથા પર છે આપણા બેના.
આ આવા આવા ઉપર મળતા
હા હા
એક કામ કરો, એક કામ ગલી કરો એટલે
નહીં.
હા
કમ્પ્લીટ થઈ જશે.
ઓ બાપા રે,
હા, જો ને
લે રા મોમાં ગલી કરો,
અલ્યા ચોહી,
પાટો માર દે,
એ ગલી કરો.
અલ્યા આ ગલી કચવા
હું એકાન ટાલું.
અલે ગલી નહીં કરવી બધા બધા નાખ્યા ના.
કરાવશો લ્યા. અલ્યા એ ગલી ચો કરું છું લ્યા
જો હલતું થાય.
અલે આ
હા
મૂર્ખા.
ચુની મરી હું કહું તમને તો યાર.
હા,
ઓ બાપા રે,
અલ્યા જોરથી બોલો, અભરા બોલતો.
આ ઢેવ લે ઢેવ.
એ અરે આ શું કરવા લ્યા?
અલે આ પેલો કોથરો કોક હરખો કરતા અમે બે તા બોનો બે આમથી આવતા હતા.
હા
આ પેલો હું કે જેને કહ્યું હતું કે અમારે બહાર જવું હોય તો અમે બી ઘેર વાટ જોયા હતા, ના કંટાળી ના આવ્યો તો પછી ઘેર આવ્યા હતા તો એક પડી રહ્યા હતા, બૂમો પાડતા પડ્યા પડ્યા.
હા,
અરે આ વાસણ નહીં આલું
તમે પાલ્યા?
અલે આવા પાડતા હતા, અમે એવું કા પાડ્યા?
લ્યા. અરે આ વાસણ નહીં
અલ્યા
એ કો સંભળાવું છું ને દોડે દોડ દોડ જ કરે બસ ડોહો.
આલું. ઓ બાપા રે, અરે તું મારી કેળો ભાજી નાખે તું.
અલ્યા તારી ફોન તો દવાખાને લઈને આ પેલી દવાખાન દવાખાન
હા, દવાખાને લઈ જવા પડશે.
ઓ બાપા રે,
મોટા દવાખાના.
હાલો જો, હા પકડાવતા પેલો હેડો કાકો
લે ઉઠાવજો હજો.
અરે તો લઈ જશો લ્યા.
પકડો.
અરે ચોકાનું થાય લ્યા.
અલે ભાગ્યા તો પછી લઈ જવા પડશે ને.
અરે પકડાવો લ્યા.
આ ફ્રેક્ચર થઈ ગયું કોઈ ચૂની કાકો.
હું ફેંકતા ના થાય લ્યા.
અલે હું ના થાય, કોણના પડદા ફાટી ગયા તા અલે કાકા.
આ તમે તો મને ટકા.
અરે તો
અલે પડે લે, અલે છોકરો સીધો ઠરકી.
પડે.
અરે આ તો મને
મારી કેળો ભાજી નાખી છે.
અલે પકડ લે, લે પકડજો
પકડજો એટલે મારે
હા,
પકડજો.
કે લાઈ લાઈ હેઠો.
અરે શું લઈ જશે લ્યા?
હેડો હેડો.
અરે ઉતારો ને.
અલ્યા તાલે.
અરે શું લઈ જશો લ્યા?
આ તમારી ગાડી જેનીઓ બોલાવીએ કે બસ બસ મેલ લે, આ ગાડી નાખીને લઈ ગઈ અમાર.
અરે ભાઈ ઉતારો લ્યા.
હા હેડો.
હા હા બાપા રે, કેળો હચકાવા બોલાય તો ભગવાન નતો બોલાય લ્યા.
તે મને પાટો માર્યું એટલે
અલે ચો ક્યારે ભાગે હરખી કરવા લઈ ગયા તને.
અમારે મરી નાખ્યું. બાપા રે,
અરે ધરકી બોલા તું એ
મટી જાય યાર.
અરે મને ઘેર મોકલ્યા તું.
હું મકી જા, કોણના પડદા ફાટી ગયા એટલે લે કાકા રે હઈ ત્રણ કલાકથી
લેરો માથે જવું લેરો.
દવા પાલી માટે લઈ જડ્યો.
હા,
કોણ દવા પડી હે?
ટોનની ટોનની બેલું થવાની બેલું થવાની.
એટલે કોણની નહીં, ઓના કર લે કોક, ઓના કોક કરો.
અરે તમારી વાતોમાં મારી કેળો પાઈ જશે
હા
આ તું ત્યાંનું
લ્યા.
અલ્યા તું ઠંડી લાગે તને દુખાય તો ઠંડી લાગતા તો ટોનમાં લઈને બેલું થવું ને તો
કોક કરો, તું ત્યાંનું. અલે બેરું નહીં થવું, આ તું તેનો અવાજ બંધ કરો મુઢાનો.
ઓ બાપા રે, ઓ બાપા રે,
એ તો નહીં દવા ના મળાય.
દાંટો મારી દે મુઢા.
તું
ક્યાં
અયા તો ઓ બાપા રે, અરે તમારે જશો લ્યા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા મારા ભાઈબંધ, ઉભો થા, ઉભો થા.
ઓ અરે હું તો કઈ ના કરે, આ નહીં ઊભું થવાતું.
દવાખાના, દવાખાના હોસ્પિટલમાં
કાના ખાવા
ચના ખાવા હે.
ચના ખાવા?
હો ચના ખાવા, ચના.
હા.
હા, અરે અરે ભાજી નાખ્યું મારી કેળો.
અલે અલે આ પેલો પટ્ટે ઠંડી પડે.
ઓ બાપા રે.
અરે પટ ઠંડી પડે. અલે આ પટ ઠંડી પડે.
બસ.